માતરમ માતરમ, વંદે માતરમ, ભારત માતા કી માતરમ માતરમ, વંદે માતરમ, ભારત માતા.
સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે હર ઘર તિરંગા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત ઠેર ઠેર તિરંગા યાત્રા યોજાઈ રહી છે. ત્યારે ભરૂચમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રાનો પ્રારંભ શહેરના લિંક રોડ પર આવેલ માતરિયા તળાવ ખાતેથી કરવામાં આવ્યો હતો, જે શક્તિનાથ થઈ સ્ટેચ્યુ પાર્ક સુધી પહોંચી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ તિરંગા યાત્રામાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી નિરલ પટેલ, જિલ્લા પંચાયતની બાંધકામ સમિતિના ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, આગેવાન દિવ્યેશ પટેલ સહિતના આગેવાનો તેમજ કાર્યકર્તાઓ જોડાયા હતા.
ભોલાવના જિલ્લા પંચાયત સીટના કાર્યકર્તાઓ બધા ભેગા થઈને માતરિયા તળાવથી એક વિશાળ તિરંગા રેલીનું આયોજન કર્યું છે, જે ચેનલ નર્મદાની નીચે સ્ટેચ્યુ પાર્ક ખાતે પૂર્ણ થશે. પદયાત્રા સ્વરૂપે આ તિરંગા રેલી નીકળશે. મોટી સંખ્યામાં કાર્યકર્તા ભાઈઓ, બહેનો અને સામાજિક આગેવાનો પણ આજના કાર્યક્રમમાં વિશેષ સ્વરૂપે ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને સફળ બનાવી રહ્યા છે.